એક નાનકડા ગામમાં 11 સરપંચે ફોર્મ ભરાય. હવે એ ગામમાં 500નું વોટિંગ અને 11 સરપંચે ફોર્મ ભરાય ને આખું ગામ ઘુમરે પડ્યું કે આપણે વોટ છે ને આલું. એટલે આખું ગામ ભેળું છું. સરપંચને હદમાયા કે આમાં આટલા આપણે 11 સરપંચનું ફોર્મ ના હોય, અમારે વોટ છે ને આલવા. પણ આ ઈવડા 11 લોકો એકે મોન્યા નહીં. પછી એમાં એક વડીલ હતા, એ વડીલે એક યુક્તિ સૂજી કે હવે આપણે 11 11 સરપંચ છે ને, કે આપણે ગામ કૂવો છે, આ ઊંડો કૂવો રહ્યો, એ કૂવામાં 11 11 જણા ઉતરો અને જે વગર દોરડે બહાર નીકળે એને આપણે કે સરપંચ બનાવો. આ ઈવડા પાછા એવા 11 11 કૂવામાં ઉતર્યા, એક બીજો મોન્યા નહીં. એટલે કૂવામાં ઉતર્યા 11 11 સરપંચ, અને પાછા એક બીજો બહાર નીકળવા પ્રયત્ન કર્યો, પણ જરીક બહાર ઉપર ચડે અને એક બીજા ખેંચીને પગે પડતા કરે, ખેંચીને પગે પડતા કરે. પછી મારી 11 11 કૂવાની અંદર મીટિંગ કરી અને સમજૂતી કરાર કરી. હવે એમાં એક પૈસાદાર પાર્ટી છે, કરોડપતિ, એટલે એણે એક નક્કી કર્યું કે હવે એક બીજાનો હું ટેકો લઉં, તમે ક્યાંય ઊભા રહો, એક બીજો ઊભો રહે, એના ઉપર બીજો, ત્રીજો ને એમ ચોથો, અને હવ ઉપર કે હું તો કે નીચે ઊભો રહે ને એને હું કે 10,000 રૂપિયા આલું, એના ઉપર ઊભો રહે ને એને કે હું 20 અને ત્રીજો 30, એમ કરતાં કરતાં કે ઉપરવાળાને કે હું 90,000 આલું ને ઉપર મૂકે એટલે હું કે સરપંચ બનું બહાર નીકળી ગયો. એટલે બધા માની ગયા, 10,000 20,000 કોઈ એમાં સમજૂતી કરાર છે. પછી બરાબરના ઉપર ચડ્યા અને આ નીચે ઊભો હતો ને એણે વિચાર કર્યો કે મારે હું નીચે બધાનું વજન લઈને ઊભો ને મારા કે 2000 ને ઉપર કેવો છે ટેકરે બહાર નીકળે કોઠી એના તો એક જણાના કે 90,000 ને હવ ઉપર બહાર નીકળે કે સરપંચ બને. તો કે આ કે હવે મારે શું કરવું? આણે કીધું એ કે હું હવે મારો ટેકો પાછો ખેંચી લઉં છું, એમ કરીને ખસી ગયો. બધે અડું ભડું પાછા કુવામાં. હવે એ ગામનું શું શું અને એ ગામમાં કોણ સરપંચ બન્યું બાકી આપણને કાંઈ ખબર નથી.